નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું ice Rajkot YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઉર્જા ટોપિક વિશે સરસ મજાની માહિતી મેળવવાની છે કે ઉર્જા કે જેનાથી હરેક વિદ્યાર્થી વાકેફ છે, હરેક વ્યક્તિ આ શબ્દથી વાકેફ હોય છે કે ઉર્જા કોને કહેવાય. આને વિશે દોસ્તો વધારે સમજ દેવાની જરૂર નથી, છતાંય એક સરસ એક લાઇનમાં મારે તમને કેવું હોય ઉર્જા કોને કહેવાય, તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, માણસને જીવન સરળતાથી જીવવા માટે ઉપયોગી સ્ત્રોત એટલે વિદ્યાર્થી મિત્રો ઉર્જા. એક લાઇનમાં તમારે કોઈ વ્યાખ્યા આપવી હોય ઉર્જા એટલે શું, કે ભાઈ માણસ જે છે એ પોતાનું જીવન છે એ સરળતાથી સુગમતાથી જીવવા માટે કોઈ જરૂરી કોઈ સ્ત્રોતની જરૂર પડતી હોય ને દોસ્તો, તો એ છે શું? ઉર્જા. ઉર્જા દોસ્તો કોઈ પણ પ્રકારની હોઈ શકે, પરંતુ એક ઉર્જાનો સ્ત્રોત એ તમામ પ્રકારની ઉર્જાની જનની છે. એ સ્ત્રોત એટલે દોસ્તો સૌર ઉર્જા. કઈ ઉર્જા? સૌર ઉર્જા એ તમામ પ્રકારની ઉર્જાની સ્ત્રોતની જનની છે. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉર્જાને આપણે વાત કરી લીધી છે, તો હવે આપણે આજે વિદ્યાર્થી મિત્રો તમને સમજાવવાની મારે જરૂર છે કે ઉર્જાના કેટલા પ્રકાર હોય છે. દોસ્તો યાદ રાખજો, જ્યારે ઉર્જાના તો ઘણા બધા પ્રકાર છે, ખાસ યાદ રાખજો ઉર્જા જે છે આ ઉર્જાના ઘણા બધા પ્રકાર છે, પરંતુ આમાંથી દોસ્તો જે કુદરતી સ્વરૂપે ઉર્જા મળતી હોય, કુદરતી સ્વરૂપે જે ઉર્જા મળે છે, જેમાં તમે સૌર ઉર્જા સૂર્યનો સમાવેશ કરી શકો, પવન ઉર્જાનો સમાવેશ કરી શકો, ત્યારબાદ જળ દ્વારા જે ઉર્જા મળે છે જળ ઉર્જાનો સમાવેશ થઈ શકે છે. આ બધી કેવી છે? કુદરતી સ્વરૂપે મળતી ઉર્જા છે. આ દોસ્તો કુદરતી સ્વરૂપે મળતી ઉર્જાના બે પ્રકાર છે. એક બે, એક છે પુનઃ પ્રાપ્ય ઉર્જા, પુનઃ પ્રાપ્ય ઉર્જા. એક બીજો છે પુનઃ અપ્રાપ્ય ઉર્જા, પુનઃ અપ્રાપ્ય ઉર્જા. પુનઃ પ્રાપ્ય ઉર્જા કોને કહેવાય? તો યાદ રાખજો કે જે ઉર્જા ફરીવાર તમે તેનો ઉપયોગ કરી શકતા હોય, ફરીવાર તમે તેને ઉપયોગમાં લઈ શકતા હોય, તો દોસ્તો તેને કહેવાય પુનઃ પ્રાપ્ય ઉર્જા. પુનઃ અપ્રાપ્ય ઉર્જા કોને કહેવાય? કે દોસ્તો તમને ફરીવાર પછી તેનો ઉપયોગ થઈ શકે નહીં. ધારો કે હું તમને એક ઉદાહરણથી સમજાવવાનો પ્રયત્ન કરું કે ભાઈ સૂર્ય ઉર્જા જે છે, તો દિવસ દરમિયાન તમે એનો યુઝ કરો છો, રાત થઈ જાય તમે યુઝ નથી કરી શકતા. ફરીવાર બીજા દિવસે ફરીવાર તેનો યુઝ થઈ શકે, મતલબ વારંવાર તેનો યુઝ થઈ શકે. ફરીવાર મતલબ અહીંયા એક શબ્દ લખી શકો કે વારંવાર તેનો તમે શું કરી શકો? તો ઉપયોગ કરી શકો છો. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો પુનઃ અપ્રાપ્યની વાત કરીએ, જેમ કે કોલસો, આ જે કોલસો છે ને દોસ્તો, પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. કયો સ્ત્રોત છે? પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. કારણ કે દોસ્તો એકવાર આનો જથ્થો પૂરો થઈ જાય, એકવાર આનો જથ્થો પૂરો થઈ જાય પછી દોસ્તો આપણને ઉપલબ્ધ થતો નથી. પછી વાત કરીએ દોસ્તો પેટ્રોલ, તો આ પણ દોસ્તો પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે કે જે ફરીવાર આપણને પ્રાપ્ત થતું નથી. તો દોસ્તો આપણે ઉર્જાની અમુક મહત્વની વાત કરી, એમાંથી દોસ્તો આપણે વાત કરીએ દોસ્તો અશ્મિ બળતણ. બધા એક શબ્દ સાંભળેલો હોય, અશ્મિ બળતણ. અશ્મિ બળતણ કોને કહેવાય? કે ભાઈ લાખો કરોડો વર્ષો પહેલા જમીનમાં વૃક્ષો, પ્રાણીઓ, મનુષ્યો દટાઈ ગયા છે અમુક કોઈ કુદરતી આફતને કારણે. હવે લાખો કરોડો વર્ષો બાદ જે જમીનની આંતરિક પ્રક્રિયાને કારણે એ શું બની જાય છે? એક પદાર્થ બની જાય છે, જેને આપ તમે અશ્મિ બળતણ કહો છો. અશ્મિ બળતણ જે છે એ વિદ્યા મિત્રો ખાસ યાદ રાખજો, એ મુખ્યત્વે ત્રણ સ્વરૂપે જોવા મળતા હોય છે. મુખ્યત્વે જે ત્રણ સ્વરૂપે જોવા મળે, કયા મુખ્ય ત્રણ સ્વરૂપે? તો વિદ્યા મિત્રો એક ઘન સ્વરૂપે જોવા મળે છે, બીજો પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે અને ત્રીજો વાયુ સ્વરૂપે દોસ્તો જે છે આ ઉર્જા સ્ત્રોત જોવા મળતો હોય છે. એમાંથી જો આપણે વાત કરીએ ઘન સ્વરૂપે શું, તો ખનિજ કોલસો જે છે, ખનિજ કોલસો એ વિદ્યા મિત્રો ઘન સ્વરૂપે જોવા મળે છે. પ્રવાહી સ્વરૂપે જો તમને વાત કરીએ તો પેટ્રોલિયમ, આ પેટ્રોલિયમ તમે જે છે ને દોસ્તો એ પ્રવાહી સ્વરૂપે જોવા મળતો અશ્મિ બળતણનો પ્રકાર છે. અને વાયુ સ્વરૂપે જો કોઈ તમને બળતણ જોવા મળતું હોય તો તમે કુદરતી વાયુઓ લખી શકો, કુદરતી વાયુઓ, જેમાં તમે એલપીજી, સીએનજી જેવા ગેસોનો સમાવેશ થઈ શકે. પરંતુ વિદ્યા મિત્રો આજે આપણે વાત કરવાની છે ફક્ત ને ફક્ત ખનિજ કોલસાની, કેમ કે ઘણીવાર ખનિજ કોલસા વિશે પ્રશ્ન પૂછાઈ જાય છે. તો દોસ્તો આપણે પરંપરાગત ઉર્જા સ્ત્રોત અથવા તો પુનઃ પ્રાપ્ય, જેને તમે ફરીવાર પુનઃ પ્રાપ્ય એટલે તો જેને ફરીવાર ઉપયોગમાં ન લઈ શકો, ન લઈ શકો એને શું કહેવાય દોસ્તો? પુનઃ અપ્રાપ્ય. અથવા તો તમે બીજી વ્યાખ્યા તમે આવી રીતે બની શકે, વારંવાર ઉપયોગી ન બને એવા સ્ત્રોતને પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત કહેવામાં આવે છે. એમાં દોસ્તો ઘન સ્વરૂપ એટલે ખનિજ કોલસાને આપણે વિદ્યાર્થીઓ વાત કરવાની છે કે ખનિજ કોલસાનું ભારતમાં ઉત્પાદન કયા કયા રાજ્યમાં થાય છે? તો યાદ રાખજો, ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળ. આ રાજ્ય એવા છે કે જ્યાં મુખ્યત્વે ખનિજ કોલસાનું વિદ્યાર્થી મિત્રો ઉત્પાદન થતું હોય છે. જો હું તમને વાત કરું ગુજરાતમાં કઈ જગ્યાએ ઉત્પાદન થાય છે, તો યાદ રાખજો ભાઈ, કચ્છ, ભરૂચ, મહેસાણા, ભાવનગર અને સુરત. આ જિલ્લાઓ એવા છે જે ગુજરાતમાં ખનિજ કોલસાનું પ્રમાણ જોવા મળે છે. યાદ રાખજો, આમાં તમને કંઈ પણ તમને વિધાન સ્વરૂપે પૂછાઈ શકે તો તમને આવડવું જોઈએ. એમાં જ દોસ્તો ખનિજ કોલસાની જો વાત કરીએ તો ખનિજ કોલસાના પ્રકાર છે ચાર. ખનિજ કોલસાના કુલ કેટલા? ચાર પ્રકાર જોવા મળે છે. કયા કયા ચાર પ્રકાર? એક એન્થ્રેસાઇટ કોલસો, એન્થ્રેસાઇટ કોલસો. બીજો લિગ્નાઇટ કોલસો, આ કોલસાના પ્રકાર છે લિગ્નાઇટ કોલસો. ત્રીજો પ્રકાર યાદ રાખજો કે ભાઈ બિટુમિન કોલસો. કયો કોલસો? બિટુમિન કોલસો. અને ચોથો પ્રકાર યાદ રાખજો કે પીટ કોલસો. આ ચાર કોલસાના પ્રકાર છે. તો આપણે ચારે વિશે વન બાય વન અભ્યાસ કરવાનો છે. તો આપણે વાત કરીએ એન્થ્રેસાઇટ કોલસા, તો એન્થ્રેસાઇટ કોલસો છે સૌથી ઊંચી કક્ષાનો કોલસો ગણવામાં આવે છે. આ કોલસાનું કેવું સ્વરૂપ છે? પરિપક્વ સ્વરૂપ જે છે એ વિદ્યાર્થી મિત્રો ગણવામાં આવે છે. આ કોલસો જે છે એન્થ્રેસાઇટ કોલસો, જેને આપણે હાર્ડ કોલ કહીએ, શું કહેવાય બીજા નામમાં? તખલ્લુસ કયો તમે, આનો ઉપનામ કયો, આનો નિકનેમ કયો, તમે કોઈ પણ કયો, શું છે? હાર્ડ કોલ તરીકે તેને ઓળખવામાં આવે છે. વિદ્યા મિત્રો તેનું કાર્બનનું પ્રમાણ કેટલું હોય છે? 95 થી 98%. કેટલા? 95 થી 98% તેમાં કાર્બનનું પ્રમાણ છે જોવા મળતું હોય છે. અને જ્યારે આ જે એન્થ્રેસાઇટ કોલસો સળગે છે ને ત્યારે દોસ્તો ભૂરા કલરની જ્યોત સાથે આ કોલસો આપણને સળગતો જોવા મળે છે. અને ખાસ મહત્વની વાત એ છે કે જ્યારે દહન થાય છે એ દહન દરમિયાન ધુમાડો કે વાસ છે એ ઉત્પન્ન કરતા નથી. ધુમાડો કે વાસ એન્થ્રેસાઇટ કોલસો છે ને ઉત્પન્ન નથી કરતા. યાદ રાખજો, જે દહન દરમિયાન ધુમાડો કે વાસ ઉત્પન્ન ન કરે, ભૂરી જ્યોત સાથે સળગે અને જેમાં કાર્બનનું પ્રમાણ વધારે હોય ને એ કોલસો ખૂબ સારી ગુણવત્તાવાળો કોલસો. ઓકે, તો ચાર પ્રકારના મેં તમને કોલસાની વાત કરી, એન્થ્રેસાઇટ, બિટુમિન, લિગ્નાઇટ અને પીટ કોલસો. એમાંથી સૌથી ઉત્તમ કક્ષાનો કોઈ કોલસો હોય ને તો આ છે. કયો? એન્થ્રેસાઇટ કોલસો. દોસ્તો આની ઉષ્મા છે ને સૌથી વધારે હોય છે, ખૂબ જ વધારે ઉષ્મા જોવા મળતી હોય છે.
યાદ રાખજો કે એન્થ્રેસાઇટ પ્રકારના કોલસાનો ભંડાર વિશ્વમાં ખૂબ જ મર્યાદિત છે. એવું નથી કે જથ્થાબંધ છે, યુઝ કરો, યુઝ કર્યા જ કરો, કર્યા જ કરો, એવું નથી. જથ્થાબંધ નથી ભાઈ. શું છે? એક લિમિટેડ છે કે અમુક સમય પછી એ તમને જોવા મળશે નહીં. ઓકે, અને એન્થ્રેસાઇટ કોલસાનું સૌથી વધારે પ્રમાણ ભારતની જો વાત કરીએ તો ક્યાં જોવા મળે છે? જમ્મુ કાશ્મીરમાં એન્થ્રેસાઇટ કોલસો સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો એન્થ્રેસાઇટ કોલસોની મહત્વપૂર્ણ વાત છે, આ તમારે યાદ રાખવાની છે. ત્યારબાદ દોસ્તો, એન્થ્રેસાઇટ કોલસા પછી આપણે બિટુમિન કોલસાની વાત કરીએ તો એન્થ્રેસાઇટ કોલસામાં 92થી 95% હતું કાર્બનનું પ્રમાણ. આમાં જો કેટલું છે? 77થી 80%. મતલબ આ બીજા નંબરનો કોલસો છે. સૌથી સારી ગુણવત્તામાં બીજા નંબરનો કોઈ કોલસો એટલે કયો? બિટુમિન કોલસો. આ દોસ્તોને સોફ્ટ કોલ કહેવાય. એન્થ્રેસાઇટને આપણે હાર્ડ કોલ કહેતા, આને શું કહેવાય? સોફ્ટ કોલ કહેવાય. એન્થ્રેસાઇટ કોલસો હતો એ ભૂરી જ્યોત સાથે સળગતો હતો, જ્યારે આ પીળી જ્યોત સાથે સળગે છે. આ તમારે યાદ રાખવાનું છે. અને બિટુમિન કોલસો જે છે એને ઉપયોગ કરવામાં આવે ત્યારે તેને કોકિંગ કોલ બનાવવામાં આવે છે. બિટુમિન કોલસાનો ઉપયોગ કરી અને શું કરવામાં આવે? કોકિંગ કોલ જે છે બનાવવામાં આવે છે. આનો ઉપયોગ વધારે ક્યાં થાય છે? તો લોખંડ અને સ્ટીલના જે ઉદ્યોગો જોવા મળે ને બધી જ જગ્યાએ વિદ્યા મિત્રો આ પ્રકારના બિટુમિન કોલસાનો ઉપયોગ છે એ જોવા મળતો હોય છે. અને ખાસ મહત્વની વાત કે બિટુમિન કોલસો છે એમાંથી કોલ ગેસ મળે છે. શું મળે છે? બિટુમિન કોલસામાંથી શું મળે છે? કોલ ગેસ જે છે ને એ જોવા મળે છે. કોલ ગેસમાં મિથેન, હાઇડ્રોજન અને કાર્બન મોનોક્સાઇડનું મુખ્યત્વે પ્રમાણ જોવા મળે. યાદ રાખજો, બિટુમિન કોલસામાં શું જોવા મળે છે? તો મિથેન, હાઇડ્રોજન અને કાર્બન મોનોક્સાઇડ જે સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. બીજા નંબરનો સૌથી સારી ગુણવત્તાવાળો કોલસો એટલે કે બિટુમિન કોલસો. ત્યારબાદ દોસ્તો આપણે વાત કરીએ લિગ્નાઇટ કોલસાની, તો એમાં ઓછું પ્રમાણ જોવા મળે. કેટલું? 29થી 30% જેટલું કાર્બનનું પ્રમાણ અહીંયા જોવા મળે છે. જેથી કરીને આને સોફ્ટ કોલ, આને પણ સોફ્ટ કોલ કહેવાય. યાદ રાખજો, ત્રીજા નંબરનો સૌથી સારો કોલસો એટલે લિગ્નાઇટ કોલસો. બિટુમિન કોલસો, લિગ્નાઇટ બંનેને સોફ્ટ કોલ તરીકે ઓળખવામાં આવે છે. આને આપણે બ્રાઉન કોલ પણ કહેવાય. ઓકે, અહીંયા દોસ્તો જ્યારે આને સળગાવવામાં આવે, દહન થાય છે, ત્યારે રાખઈ ઉત્પન્ન થાય અને વિદ્યા મિત્રો ધુમાડો પણ છે એ પણ વધારે પ્રમાણમાં ઉત્પન્ન થાય છે. દોસ્તો આ કોલસાનો ઉપયોગ ચારકોલ, કૃત્રિમ પેટ્રોલ, કૃત્રિમ રબર બનાવવા માટે આનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે. અને યાદ રાખજો, આનો તાપ વિદ્યુત મથક અને થર્મલ વિદ્યુત મથકમાં બળતણ તરીકે આ લિગ્નાઇટ કોલસાનો મહત્વ પ્રમાણ ઉપયોગ જોવા મળે છે. ગુજરાતમાં આ કોલસો ક્યાં મળે છે? તો યાદ રાખજો, કચ્છના પાંધ્રોમાં, સુરતના તડકેશ્વરમાં, ભરૂચના રાજપારડીમાં, ભાવનગરની જો વાત કરીએ તો ભાવનગરનું થોરડી અને સામતસર અને મહેસાણામાં આ પ્રકારના લિગ્નાઇટ કોલસો છે જોવા મળતું હોય છે. તો લિગ્નાઇટ કોલસા વિશે આપણે વાત કરીએ તો આખા મહત્વના કોલસા છે જેની આપણે વાત કરીએ. દોસ્તો અંતિમ પ્રકારનો, ચોથા પ્રકારનો કોઈ મુખ્યત્વે કોલસો હોય પીટ કોલસો. તો પીટ કોલસાનું પ્રમાણ કેવું હોય છે? 29% પણ ઓછું. મતલબ સૌથી નિમ્ન કક્ષાનો કોઈ કોલસો હોય ને, નિમ્ન કક્ષાનો કોલસો, તો દોસ્તો એ છે પીટ કોલસો. આ લાકડામાંથી કોલસો બનાવવામાં આવે. આપણે જ્યારે મમ્મી છે, આપણે જ્યારે રાંધતા હોય ચૂલામાં, તે જે લાકડા નાખવામાં, લાકડા નાખીને જે કોલસો બને છે ને, તમને ખ્યાલ સળગી જાય પછી, એ કોલસો બીજું કંઈ નહીં, પીટ કોલસો કે જેથી આને લાકડીઓ કોલસો તરીકે ઓળખવામાં આવે. શું કહેવાય? જો લાકડીઓ કોલસો કે અથવા તેને કાચો કોલસો તરીકે ઓળખવામાં આવે છે. કેમ કે આને જો તમે જે કોલસાને થોડુંક આમ તોડશો તૂટી જશે. જે કોલસો સારા પ્રમાણમાં હોય તૂટે નહીં, મજબૂત હોય છે. જો આને સળગાવવામાં આવે ને તો સૌથી વધારે ધુમાડો ઉત્પન્ન થાય અને સૌથી વધારે રાખ છે ને એ પણ ઉત્પન્ન થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, ઓછી દહનશીલતાને કારણે પીટ કોલસો સૌથી ઓછો ઉપયોગ કરવામાં આવે છે. આનો વધારે એટલો વિશેષતઃ જેમ એન્થ્રેસાઇટ, લિગ્નાઇટ અને બિટુમિન કોલસાનો વિશેષતઃ ઉપયોગ કરવામાં આવે છે, એવી રીતે આનો ઉપયોગ એટલો વિશેષતઃ કરવામાં આવતો નથી. પીટ કોલસાનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય ઝારખંડ છે. પીટ કોલસાનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય? તો ઝારખંડમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. તો મહત્વના ચાર કોલસા જે છે ને વાત તમને કરી છે. હવે વિદ્યા મિત્રો, આપણે વાત કરવાની ખનિજ કોલસાની આડ પેદાશ. તો ખનિજ કોલસો છે એની આડ પેદાશ કઈ કઈ છે? તો એક તો કોક, કોલટાર, કોલગેસ અને ચારકોલ. આ ચાર જે છે એ કોલસાની આડ પેદાશ છે. એમાંથી વન બાય વન વાત કરીએ તો કોક, આ દેખાય તમને કોક છે દોસ્તો. તેમાં કોકમાં કાર્બનનું પ્રમાણ કેટલું હોય? સૌથી સારું પ્રમાણ હોય 80% જેટલો કાર્બન હોય, મતલબ ખૂબ સારો કોલસો કહેવાય. આ કોલસાનો એક અપવાદ સ્વરૂપ છે જેને આપણે કોક કહીએ છીએ. તે કાળા અને ભૂખરા રંગનો જોવા મળે. જો આ નહીં કાળો રંગ છે કે નહીં ભૂખરો રંગ છે, ટૂંકમાં એના જેવો કલર જોવા મળતો હોય છે. દોસ્તો, આ કોક જે છે એના ઉપર તમારે શું પસાર કરો? પાણીની વરાળને પસાર કરો. ધારો કે આ કોક છે, એના પર તમે શું કરો? પાણીની વરાળ જે છે પસાર કરો ને, તો યાદ રાખજો કાર્બન મોનોક્સાઇડ એટલે CO અને હાઇડ્રોજન વાયુ એટલે H2. Carbon monoxide એટલે CO અને હાઇડ્રોજન વાયુ, આ બંને જોવા મળે. તો જ્યારે આ બંને વસ્તુ એક સાથે જોવા મળે ને તેને વિદ્યાર્થી શું કહેવાય? જળવાયુ તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવાય છે? જળવાયુ તરીકે ઓળખવામાં આવે છે. આ કોલસાની આડ પેદાશ કોકની વાત કરી. હવે વાત કરવાની છે કોલગેસની. કોલસામાંથી કોક બનાવતી પ્રક્રિયા વખતે તમને શું મળે છે? કોલ ગેસ મળે છે. જ્યારે તમારી પાસે કોલસો છે, કોલસોમાંથી તમે શું બનાવો છો? કોક બનાવો છો. આ કોક બને છે, કોક તો બની ગયો ચાલો, પરંતુ સાથે સાથે તમને શું મળે છે? કોલ ગેસ મળે. શું મળે?
કોલ ગેસમાં તમે આ જોઈ શકો, આ શું છે? કોલ ગેસ છે. આ કોલ ગેસ મુખ્યત્વે કાર્બન મોનોક્સાઇડ અને બીજા કેટલાક વાયુ સ્વરૂપ હાઇડ્રોકાર્બનનું મિશ્રણ જોવા મળે છે, સંયોજન છે એ જોવા મળે છે. અને આ વાયુના સંયોજનને કારણે દોસ્તો આ બળતણ છે ખૂબ જ મહત્વનું સાબિત થાય છે. યાદ રાખજો, આ કોલ ગેસની વાત કરી. ત્યારબાદ વાત કરીએ, તમે આ જોઈ શકો છો કોલ્ટાર. તો કોલ્ટાર એટલે શું? આ કાળા રંગનું પ્રવાહી પદાર્થ છે ભાઈ. આ તમે જોઈ શકો પ્રવાહી પદાર્થ છે કોલ્ટાર. દોસ્તો આનો ઉપયોગ ક્યાં થાય? તો સુગંધિત દ્રવ્ય બનાવવા માટે, પ્લાસ્ટિક પેન્ટ્સ બનાવવા માટે, દવાઓ, સંશ્લેષિત રંગો બનાવવા માટે, તમામ જગ્યાએ દોસ્તો આપણે કોલ્ટારનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે આપણે કોલસો મેળવીએ ત્યારે આ પ્રકાર અલગ અલગ તેને આડપેદાશ જોવા મળતી હોય છે. એમાંની આ એક કોલ ગેસ તેની આડપેદાશ છે. ચાલો દોસ્તો આગળ વધીએ તો જીવાતોને દૂર કરવા માટે જે આપણે ડામરની ગોળીઓ જે તમને ખ્યાલ હોય તો આપણા ઘરમાં જે જીવાત હોય તો જીવાતને દૂર કરવા માટે ડામરની ગોળીઓ આપણે લઈ આવે બજારમાંથી. તો ડામરની ગોળીઓ છે ને કોની બનેલી હોય? તો યાદ રાખજો આ કોલ ટારની જ બનેલી હોય છે. ઓકે, ત્યારબાદ દોસ્તો છેલ્લે ચારકોલની વાત કરીએ. ચારકોલ એ દોસ્તો આપણો દેશી કોલસો જે હોય ને ચારકોલ કહેવાય, બીજું કંઈ હોય નહીં. દેશી કોલસો એટલે ચારકોલ. તો યાદ રાખજો ચારકોલની ઉષ્મા ઉત્પન્ન કરવાની ક્ષમતા કેવી હોય છે? વધારે, ખૂબ સારી એવી ઉષ્મા ઉત્પન્ન કરતો હોય છે. લાકડાનું ઓક્સિજન મર્યાદિત પુરવઠામાં દહન કરવામાં આવતા તેમાં રહેલા ઘણા પાણી અને બાષ્પશીલ પદાર્થો છે તે શું કરે છે? ઉત્સર્જન થઈ જાય છે અને અવશેષ સ્વરૂપે ચારકોલ છે શું થાય છે? એમાંથી આપણને મળી આવે છે. આ ચારકોલનું દહન કરતી વખતે જ્યોત ઉત્પન્ન થતી નથી. જ્યારે તમે ચારકોલનું દહન કરો છો ને એ દહન સમયે જ્યોત છે ને એ ઉત્પન્ન થાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો આ સાથે જ આપણે ચારકોલ, આપણે આડ પેદાશની વાત કરી, કોલસાની વાત કરી, તેના ચાર આડ પેદાશની વાત કરી અને મહત્તમ દોસ્તો જો ખનીજ કોલસામાં તમને જો પ્રશ્ન પૂછાય તો આજના લેક્ચરમાંથી એક પણ પ્રશ્ન બારે નહીં જાય, આ તમારે યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અવશ્યપણે તમને આ લેક્ચર ગમ્યો હશે, મજા આવી હશે, ઘણું નવું શીખાય છે. નોટ્સ બનાવી લેજો, નોટ ડાઉન કરી લેજો અને ખૂબ સારી રીતે દોસ્તો લેક્ચરને સમજી લેવાનો છે અને તમારા મિત્ર વર્તુળમાં લેક્ચરની લિંક જે છે ને શેર કરી દેવાની છે. તો દોસ્તો હાલ પૂરતે એટલું રાખીએ છીએ, ફરીવાર મળીએ આવતા નવા લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.